જામનગરમાં બાગ બગીચાઓની હાલત દયનીય બની છે. બગીચાઓ એટલી હદે બિસ્માર બન્યા છે કે અહીં આવતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે હયાત સુવિધાઓની જાળવણી કરવાના બદલે નવા આયોજનો પાછળ દોટ મૂકવાની મનપાની નીતિ ક્યારે સુધરશે તેવો સવાલ શહેરીજનોમાં ઊભો થયો છે. આ સાથે આ બગીચામાં સ્વચ્છતાને લઈને પણ ફરિયાદો ઉઠી છે. શહેરમાં જુદા જુદા વોર્ડમાં અઢાર જગ્યા પર બાગ બગીચા આવેલા છે, જે પૈકી પંદર જગ્યાએ બાળકો અને લોકોની સુખાકારી માટે બાગ બગીચા બનાવાયા છે, પરંતુ બાગ બગીચાઓ શોભાના ગાંઠિયા સમાન છે. આ બાબતે મનપાએ બાગ બગીચામાં વખતો વખત ઇન્સ્પેક્શન કરવાની વાત કરી ફરિયાદ આવશે તો તેનો યોગ્ય નિકાલ કરવાની પણ હૈયાધારણાઓ આપી છે, પરંતુ રિઝલ્ટના નામે માત્ર ને માત્ર શૂન્ય.
રણમલ તળાવ છે, એમ્યુઝમેન્ટ પાર્ક છે કે રણજીત સાગર છે, તો આ બધી જગ્યાએ જ્યાં જ્યાં એ હિંચકા લપસિયા જે તૂટેલી હાલતમાં હતા, જે અમે કોન્ટ્રાક્ટરને સૂચના આપી અને તાત્કાલિક ધોરણે એ રિપેર કરાવવામાં આવેલ છે.
बच्चों का समर वेकेशन शुरू हो गया है, उसमें यहाँ पे बहुत सारी चीज़ें बेस्ट है, बट थोड़ी सी मेंटेनेंस की ज़रूरत है। वाटर प्रॉब्लम है, कुछ राइड्स है जिसे रिपेयर की ज़रूरत है।
तो इसलिए हम लोग आए हैं यहाँ पे। बीस बीस रुपये टिकट का लेते हैं वहाँ पे, लेकिन यहाँ पे किसी भी चीज़ का सुविधा नहीं है, ना पानी पीने का, ना कुछ ऐसा मिल सकता है यहाँ पे।